sayala તાલુકાના ગામડાઓમાં ખેડૂતોને ડુપ્લીકેટ ખાતર પધરાવવાની બીજી વાર ઘટના સામે આવી. ગુજરાતમાં બધું જ નકલીની બોલબાલા, સ્થાનિક લોકોમાં ઉઠ્યા પ્રશ્ન. સમગ્ર ગુજરાતમાં બધું જ નકલી વેચાઈ રહ્યું હોય, સમાચારના અહેવાલ પ્રસારિત થાય ત્યારે જ તંત્ર જાગતું હોય છે. થોડા દિવસો અગાઉ છડિયાળી ગામે બનાવ બન્યો, જેમાં ખેતીવાડી વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરવામાં આવી. surendranagar વિસ્તારમાં એક જ સપ્તાહમાં ડુપ્લીકેટ ખાતર બિયારણની આ ત્રીજી વાર ઘટના સામે આવી છે. sayala તાલુકાના ધીરુભાઈની વાડી ગામ ગુદિયાવાડ, ગોદડભાઈની વાડી ગામ ખેટલા, શીરવાણિયા ગઢ જેવા અનેક ગામોમાં ખેડૂતોએ નર્મદા એગ્રો ફર્ટિલાઇઝર વડોદરા નામની કંપની અને ચેમ્પિયન કંપનીનો એજન્ટો દ્વારા ખાતર ખરીદવામાં આવ્યું. ખાતરનો ઉપયોગ કરતા ખેડૂતોના ખેતરમાં તમામ છોડ બળી જતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે, જેના લીધે ખેડૂતોને રોવાનો વારો આવ્યો. તમામ ખેડૂતો એકઠા થઈ હરહંમેશને માટે લડતી આમ આદમી પાર્ટીની ટીમને જાણ કરતા જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા, અન્ય મિત્રો અને ખેડૂતો સાથે રહી ખેતરોમાં રૂબરૂ નિરીક્ષણ કરી ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા સોશિયલ મીડિયા મારફતે વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. અને ખેડૂતો કહી રહ્યા છે કે દિવસે ને દિવસે મોંઘવારીનો વધારો થઈ રહ્યો છે, ત્યારે આવા નકલી કંપની સામે સરકારે કડકમાં કડક પગલાં લઈ તટસ્થ તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે, ખેડૂતોને નુકસાનનું વળતર મળે.
જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આપણે surendranagar જિલ્લાના sayala તાલુકાના ગુંદિયાવડા ગામે ધીરુભાઈની વાડીએ ઊભા છીએ. તો આજે આજે gujarat રાજ્યમાં ડુપ્લિકેટ પેપર વેચાતા હોય, ત્યાં સુધી તો સાંભળ્યું હતું ડુપ્લિકેટ કોન્સ્ટેબલ હોય, ડુપ્લિકેટ આઈપીએસ હોય, ડુપ્લિકેટ કચેરીઓ હોય, આ બધી તો સાંભળ્યું હતું. પણ આજે જગતનો તાત, આ દેશનું અન્નદાતા, એની સાથે મિત્રો જ્યારે વિશ્વાસઘાત થતો હોય અને એની માટે પણ રાસાયણિક દવાઓ ડુપ્લિકેટ સાંભળી હતી, રાસાયણિક બિયારણો ડુપ્લિકેટ સાંભળ્યા હતા. પણ આજે જે આજે ઊભા છીએ, આજે તમામ ખેડૂતોની વેદના છે કે આજે નર્મદા એગ્રો ફર્ટિલાઇઝર વડોદરા દ્વારા ગુંદિયાવડા ગામના અસંખ્ય ખેડૂતોને ચારસો વીઘાથી વધારે જમીનમાં આ કંપની દ્વારા મિત્રો ડુપ્લિકેટ ખાતર પધરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે આ ખેડૂતોએ વારંવાર ખેતી કરી, ત્રણ ત્રણ વખત કપાસના બીજ વાયા, તેમ છતાં આ ખેડૂતોનો કપાસનો વિકાસ થઈ નથી રહ્યો. આજે તમે મારી પાસે જોશો, આ છોડવો જુઓ, બે મહિનાની સમય વીતી ગયો હોવા છતાં આજે ત્રીજું પાંદ કાઢતો નથી. આ વેદના આજે ગુંદિયાવડા ગામના ખેડૂતની છે. ગુંદિયાવડા ગામનો ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, ખેડૂતના અમારા ખેડૂતના કુટુંબો, અમારા બૈરાઓ, માતાઓ રાત દિવસ કાળી મજૂરી કરતા હોય, ખંભે દવાના પંપ લગાવીને કાળી મજૂરી કરતા હોય, રાતે રોજનો ભૂંડનો સંપ સાપનો અસંખ્ય ત્રાસ હોય, વીજળીનો પણ ત્રાસ હોય, એવા ત્રાસમાં આ ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી હોય, એક કરી હોય, એના સાથે જગતના તાજ સાથે આજે અન્યાય થયો હોય, એના સાથે વિશ્વાસઘાત થયો હોય, તો આજે આ ધીરુભાઈનું ખેતર તમે જોશો, અહીંયા કંપની દ્વારા જે ખાતર આપ્યું હતું તે તમે જોઈ શકો છો કે આ ખેતરમાં એક પણ છોડવો મિત્રો વિકાસ થયેલ નથી.
તમે જો બિલકુલ કાળી હાલતમાં છે. જ્યારે બીજી તમે બીજી જ પરિસ્થિતિ તમને બતાવું, મારી સામે તમે જોઈ શકો બિલકુલ સામેની સાઈડ કે જ્યાં આ ખાતરનો ઉપયોગ બિલકુલ કરવામાં આવ્યો નથી, એ આજે આખે આખું ખેતર એક ફૂટથી વધારે વધારે વિકસિત થયું છે અને આખે આખું મિત્રો ગ્રીન કવરમાં મિત્રો આજે એનો સમાવેશ થઈ ગયો છે. ત્યારે આજે મેં કીધું એમ આ ધીરુભાઈની વાડીમાં આજે ગુંદિયાવડા ગામમાં આ જ્યારે આપણી સાથે અન્યાય થયો છે, ખેડૂતો સાથે અન્યાય થયો છે. આ માત્ર ગુંદિયાવડા એક ગામ નથી, પણ જ્યારથી ત્રણ ચાર દિવસથી આ ડુપ્લિકેટ ખાતરની જ્યારે વાત આવી છે ત્યારે sayala તાલુકો હોય, બાજુના તાલુકા અને જગતના તાજ સાથે મિત્રો જ્યારે અન્યાય થયો હોય ત્યારે અમારી લાગણી તાંત્રિક આ તંત્ર સાથે છે કે તમે એક પણ વ્યક્તિને છોડવાની વાત નથી કરતા. ત્યારે જે ખેડૂતને આવું ડુપ્લિકેટ ખાતર પધરાવી દીધું હોય, આજે એક એક વીઘામાં ત્રીસથી પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો હોય અને હવે જો એને આ ખર્ચ નહીં મળે તો એક વીઘામાં જે સાઠ મણની આવક થતી હતી મિત્રો, આવક નથી થવાની. આ ભાઈએ વાત કરી એમ કે મેં પાંચ વીઘામાં ખાતર નાખ્યું છે તો મારે ત્રણ ત્રણ લાખ રૂપિયાનું આજે વખતે નુકસાન થશે અને નુકસાની હું ક્યાંથી ભોગવીશ? હવે બે મહિનાનો સમય વી ગયો એટલે નવો કપાસ થવાનો નથી. ત્યારે મેં કીધું એમ તંત્રને મારી લાગણીને માંગણી છે કે આ ગુંદિયાવડા ગામના અને sayala તાલુકાના જે પણ ખેડૂત સાથે અન્યાય થયો છે એના તાત્કાલિક તમે એક્શન લેશો, એના પગલાં ભરશો અને ગુંદિયાવડા ગામને આ કંપની ધરતીના પાતાળમાં હોય ત્યાંથી પણ શોધીને લાવો અને મારા ગુંદિયાવડા ગામના ખેડૂત સાથે જે અન્યાય થયો છે એ તમામે તમામ ખેડૂતને એને જે પણ એની મજૂરી કરી છે મજૂરી સાથે એનું તમામ વળતર મળે એવી આશા અમે રાખી છે. ગુંદિયાવડા ગામના તમામ ખેડૂતોને એક જ લાગણીને માંગણી છે કે કોન્સ્ટેબલથી માંડીને સ્ટેટ કલેક્ટર સુધી તમામ અધિકારીઓને, ખેતીવાડી અધિકારી હોય, વિસ્તરણ અધિકારી હોય કે ગ્રામ સેવક હોય, અહીંના પીએસઆઈ હોય કે કલેક્ટર કચેરી હોય, તમામ અધિકારીઓને અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ગુંદિયાવડા ગામના ખેડૂતોને તમામ વસ્તુનું મિત્રો વળતર અને જે પણ એની માંગ છે એની પૂરી કરવામાં આવે એવી આશા રાખું છું. જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન.
દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.